નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 7 એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 7.1ના પ્રશ્ન નંબર 3ની. વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો ભાગ તમને આપેલો છે પ્રશ્ન નંબર 3. તો આગળ ચર્ચા કરીએ તો કે અહીં વિદ્યાર્થી મિત્રો તમને લોકોને સરસ મજાની માહિતી આપવા માંગીએ છીએ કે નવનીત પ્રકાશન છે, જેની અંદર તમે લોકો નવનીત વિકસાવવા માંગતા હોય તો અહીં આપેલો જે તમને નંબર આપેલો છે એ નંબર ઉપર તમે કોલ કરી અને ફ્રી હોમ ડિલિવરી તમે વિદ્યાર્થી મિત્રો મેળવી શકો છો. અને આ ખરીદવું શા માટે જરૂરી છે તો એના માટેની બાબત તમને અહીંયા બતાવી દઈએ તો કે ભાગ 1ની અંદર પેજ નંબર 136 પર તમને વિદ્યાર્થી મિત્રો અહીંયા સરળ ભાષામાં દાખલા નંબર 3ની ચર્ચા તમને બતાવેલી છે. રેડી? એટલી સરળ છે કે તમે સામાન્ય રીતે વાંચો તો પણ તમને લોકોને ખ્યાલ આવી જાય. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો નવનીત પ્રકાશનની અંદર પાછળના ભાગમાં હેતુલક્ષી પ્રશ્ન અને કેટલાક કૌશલ્યવર્ધક પ્રશ્ન તમને લોકોને આપેલા છે, જેની તમે પ્રેક્ટિસ કરી હોય તો બોર્ડની પરીક્ષાની અંદર એક પણ દાખલો તમારો ખોટો પડે સાતમા ચેપ્ટરને લઈને એવી શક્યતા રહેતી નથી. તો વિદ્યાર્થી મિત્રો ખાસ અગત્યનું વસ્તુ છે આ. તો ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈએ તો કે દાખલા નંબર 3 તમને આપેલો છે. બિંદુઓ 1 5 2 અલ્પવિરામ 3 અને -2 અલ્પવિરામ -11 સમરેખ છે કે નહીં તે નક્કી કરો. અહીંયા તમને ખાસ અગત્યની બાબત આપેલી છે, સમરેખ છે કે નહીં તે નક્કી કરો. હવે જ્યારે વિદ્યાર્થી મિત્રો તમને લોકોને ત્રણ બિંદુઓ આપેલા હોય ત્યારે તમારે લોકોએ ત્રણ અંતરસૂત્ર મારવા પડે જ પડે ને પડે જ. આ યાદ રાખજો, ત્રણ અંતરસૂત્રથી જ તમારે લોકોએ કામ કરવું પડે. એટલે ત્રણ વખત અંતરસૂત્ર મારી અને તમારે દાખલો ગણવો પડે. સમરેખ માટેની તમને લોકોને માહિતી અહીંયા કંઈક આવી છે વિદ્યાર્થી મિત્રો. સમરેખ આપેલું છે તો ધારો કે એ બિંદુ, અહીંયા બી બિંદુ અને અહીંયા સી બિંદુ આપેલું છે. તો તમે એ અને સી વચ્ચે અંતરસૂત્ર એપ્લાય કર્યું એટલે તમને માપ મળી ગયું એસી. તમે બી અને સી વચ્ચે અંતરસૂત્ર એપ્લાય કરો એટલે માપ તમને મળી ગયું બીસી. અને તમે એ અને બી વચ્ચે અંતરસૂત્ર એપ્લાય કરો એટલે તમને માપ મળી ગયું એબી. તો જો તમને લોકોને આવી રીતે અંતરસૂત્ર એપ્લાય કરો અને તમને માપ મળી ગયા બધા અંતરસૂત્રથી, રેડી, એટલે અંતર મળી ગયા બધા બિંદુ વચ્ચેના. હવે શું કરવાનું તો કે કોઈ પણ બે અંતરોનો સરવાળો તમે કરો એટલે કે એસી પ્લસ બીસી તમે કર્યું અને જો બરાબર તમને એસી મળી ગયું, ઓલો એબી મળી ગયું, તો અહીં કઈ ઘટના બનશે? એ, સી અને બી આ બિંદુ કેવા આપેલા છે તો કે સમરેખ હશે, સમરેખ હશે. અને જો તમને લોકોને AC plus BC does not equal to AC, ઓલો સોરી એબી મળ્યું, તો આપેલા બિંદુ સમરેખ નથી, એટલે કેવા હશે? અસમરેખ હશે.
અસમરેખ હશે. આ બાબત તમારી લોકો માટે થિયરીની છે. થિયરીનો વિડીયો હજી તમે લોકોએ ન જોયો હોય તો ચોક્કસથી જોઈ નાખજો, ખાસ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. રેડી? જેની અંદર આવી નાની નાની બધી બાબતની ચર્ચા કરેલી છે. તમને આવડતું હોય, તમને બિંદુ આપેલા હોય એટલે તમને અંતરસૂત્ર આવડતું જ હોય, પણ તોય છતાં વિદ્યાર્થી ગણી ન શકે, કારણ કે એ બીતો હોય કે આ સમરેખવાળું આવું હું શું આપી દીધું, આ તો આવડતું નથી. આગળ એમ કીધું હોય કે એ અને બી વચ્ચેનું અંતર શોધો, બિંદુ આપેલા છે, એ બી બરાબર મેળવો, તો તમને ડાયરેક્ટ આવડી જાય. રેડી? અને સમરેખ છે કે નહીં તેવું નક્કી કરવાનું પૂછાણું તો તમને ન આવડે. તો એનું કારણ શું છે? તો કે તમે થિયરીની અંદર તમારી પકડ કેવી છે? ઓછી છે. તો થિયરીની અંદર પકડ લેવા માટે તમારે વિદ્યાર્થી મિત્રો થિયરીનો વિડીયો ભાગ નંબર 1 ઓલરેડી આપણી ચેનલ ઉપર મુકાઈ ગયો છે, જેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. અને વિડીયો જોઈ જ નાખો, પહેલા ફટાફટ એ જ કામ કરવાનું છે, પછી આ વિડીયોને જોવાની રાતે. રેડી? એટલે તમને પૂરેપૂરી સમજ આવી જાય, તમારે ગણવું ન પડે પછી. રેડી? પછી અધર બીજા બીજા દાખલાની પ્રેક્ટિસ કરો તમ તારે, આ જ પ્રકારના દાખલા હોય એની પ્રેક્ટિસ કરવાની, એટલે આપણને લોકોને એક આત્મવિશ્વાસ બની જાય કે આ દાખલો આપણને પૂછાય ને એટલે બાપુ આવડે જ. રેડી? એક આત્મવિશ્વાસ બની જાય. તો આ થિયરી બેઝ છે, તો એનું ધ્યાન રાખવું પડશે આપણે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે શરૂ કરીએ. તો કે દાખલાની અંદર, તો કે આ બાબતની આપણે સમજૂતી લીધી, હવે દાખલાની અંદર શરૂઆત કરીએ. તો કે દાખલાની અંદર વિદ્યાર્થી મિત્રો અહીં ચાલો, તો કે દાખલાની અંદર આપણે આગળ વધીએ. અહીંયા તમને લોકોને બિંદુ આપેલા છે, સમરેખ છે કે નહીં તેવું નક્કી કરવાનું છે. તો નક્કી કરવા માટે આપણે પેલા સૌપ્રથમ આને ધારવા પડશે. તો કે ધારો કે એ કૌંસમાં 1 અલ્પવિરામ 5 અલ્પવિરામ બી કૌંસમાં 2 અલ્પવિરામ 3 અને સી કૌંસમાં -2 અલ્પવિરામ -11 ધારતા. રેડી? સમરેખ છે કે નહીં એવું આપણે નક્કી કરવાનું, એટલે માત્ર આપણે ધાર્યા બિંદુ. હવે આપણે બિંદુઓ વચ્ચેનું અંતરસૂત્ર એપ્લાય કરીએ. તો મેં તમને કીધું ને, ત્રણ બિંદુ આપેલા હોય એટલે ત્રણ અંતરસૂત્ર લાગે. ત્રણ બિંદુ આપેલા હોય ને એટલે આપણે ત્રણ અંતરસૂત્ર લગાડવાના. તો અહીંયા પેલું અંતરસૂત્ર કયું લાગશે? એ અને બી માટે લગાડીએ. ચાલો, તો એ બી બરાબર વર્ગમૂળની અંદર શું થઈ જશે? તો કે x1 minus x2 નો square plus y1 minus y2 નો સ્ક્વેર. આ થઈ ગયું. હવે આપણે એની અંદર કિંમત મૂકીએ તો કિંમતની અંદર કંઈક આવું થશે, કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. ચાલો, x1 કયું થાય? તો કે 1, અહીંયા માઇનસ અને અહીંયા માઇનસ. ફોર્મેટ તૈયાર કરેલું હોય તો દાખલાની નિશાનીમાં તમારે પ્રોબ્લેમ ન આવે, કિંમત મૂકવામાં તમને કાંઈ પ્રોબ્લેમ નડે નહીં. ચાલો કિંમત મૂકીએ તો x1 કયું છે? 1. x2 કયું છે? તો કે 2. એ y1 કયું છે? તો કે 5. y2 કયું છે? તો કે અહીંયા 3. થઈ ગયું ડન. ચાલો હવે ક્રિયા આગળ શરૂ કરીએ. તો કે બરાબર વર્ગમૂળની અંદર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. આ બે પદો વચ્ચે જો અહીંયા ધ્યાન આપો તો કે આ બે પદો વચ્ચેનું કઈ કામગીરી થાય? તો કે બંને પદની નિશાની કેવી આપેલી છે જુઓ તો કે વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો શું થાય? તો કે બાદબાકી થાય. બાદબાકી થાય તો આની અંદર કેટલા આવશે? -1. બે માંથી એક જાય તો 1. જવાબને મોટા પદની નિશાની એટલે -1. અહીંયા એ જ પ્રમાણે 5ની નિશાની કેવી? પ્લસ. 3ની કેવી? માઇનસ. તો વિરુદ્ધ નિશાની એટલે બાદબાકી. 5માંથી 3 ગયા એટલે કેટલા વધ્યા? 2. જવાબને મોટા પદની નિશાની એટલે કેવું રહેશે? પ્લસ. રેડી? આગળની ક્રિયાનું કામ સ્ટાર્ટ કરી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો વર્ગમૂળની અંદર હવે 1નો વર્ગ કેટલો થાય? 1 પ્લસ અહીંયા 2નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 4. તો અહીંયા તમને જવાબ કેટલો મળ્યો? તો કે વર્ગમૂળ 5 એકમ. આ તમને જવાબ મળી ગયો, એ બી બરાબર થઈ ગયું. હવે આગળની ક્રિયાનું કામ કરીએ તો કે હવે બી અને સી વચ્ચે આપણે અંતરસૂત્ર એપ્લાય કરીએ. તો બી અને સી વચ્ચે અંતરસૂત્ર એપ્લાય કરીએ તો અહીંયા બીસી બરાબર, હવે સૂત્ર લખવાની જરૂર નથી, હવે ડાયરેક્ટ જ કામ કરવાનું. વર્ગમૂળની અંદર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર, વચ્ચે માઇનસ, અહીંયા માઇનસ. ચાલો અહીંયા કેટલા આપેલા છે? 2. તો અહીંયા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો 2. અહીં કેટલા આપેલા છે? -2. તો અહીંયા 2 લખ્યા અને આગળ કેવા થઈ ગયા? પ્લસ. અહીં કેટલા આપેલા છે? 3. અહીં કેટલા આપેલા છે? -11. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 11 ને અહીંયા કેવા થઈ ગયા? પ્લસ. ખ્યાલ આવી ગયો? અહીંયા માઇનસ આપેલા છે, સી બિંદુના અહીંયા તમને માઇનસમાં છે એટલા માટે. ચાલો તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરશું? સજાતીય પદોનો સરવાળા બાદબાકીની ક્રિયા એટલે કે સાદુરૂપ. તો કે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર, 2 ને 2 કેટલા થઈ ગયા? તો કે 4. 11 ને 3 કેટલા થઈ ગયા? તો કે 14. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જવાબ તમારો છે એ કંઈક આવો બને. 4નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 16 પ્લસ 14નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 196. ટોટલ કરી નાખો. તો ટોટલ કર્યો આપણે, તો ટોટલની અંદર 6 6 કેટલા થઈ ગયા? 12નો બગડો વિદા પડી 1, 9 ને 1 10 ને 1 11, 11નો એકડો વિદા પડી 1, 200 ને કેટલા મળી ગયા? 12.
212 વિદ્યાર્થી મિત્રો મળ્યા. તો હવે 212 નું વર્ગમૂળ માટેની ક્રિયા કરવી પડે તમારા લોકોએ. તો કે અહીંયા 212 નો વર્ગમૂળ માટેની ક્રિયા આપણે જોવાની છે. તો વર્ગમૂળ કાઢતા શીખીએ. વર્ગમૂળ 5 તો નહીં નીકળે, કારણ કે એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે ભાગલા જ નહીં પડે. 212 ના આવી રીતે તમારા લોકોએ ભાગલા પાડી દેવાના. 2 વડે ભાગ ચલાવો એટલે અહીંયા કેટલા થઈ ગયા તમારા લોકોને? 106 મળશે. રેડી? પાછો 2 વડે ભાગ ચલાવીએ એટલે અહીંયા કેટલા થઈ ગયા તમારા માટે? તો કે 53 થઈ ગયા. 53 તમારા માટે અવિભાજ્ય સંખ્યા આવે, એટલે અહીંયા તમારા લોકોને જવાબ કંઈક આવો આવે. રેડી? 2 નો વર્ગ અંદર તમે ભાગ લખ્યા ને એને ભાગને આવી રીતે દર્શાવી દેવાના. પછી 2 નો વર્ગ ગુણ્યા કેટલા થઈ ગયા? 53. તમને બધા પદ એકદમ ડિટેલ સાથે કરાવું છું, તમારે એમાંથી કયા છોડી દેવાના એ તમારા ઉપર ડિપેન્ડ હોય. રેડી? પરંતુ આપણે ધ્યાન રાખીને દાખલો કર્યો હોય તો ક્યારેય પ્રોબ્લેમ આવે નહીં. તો અહીંયા તમારા માટે પદ માટેનું કામ કેવું થઈ ગયું? તો કે 2 વર્ગમૂળની અંદર 53. આ તમારો જવાબ થઈ ગયો એકમ. આ તમારો જવાબ થઈ ગયો બીસી બરાબર. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એસી માટે કામ કરવાનું છે. તો હવે એસી માટે કામ સ્ટાર્ટ કરીએ. તો એ અને સી બિંદુને ધ્યાનમાં લઈને આપણે લોકોએ કામ કરવાનું છે. તો ચાલો એના માટેનું કામ આપણે સ્ટાર્ટ કરી દઈએ. ચાલો એસી બરાબર વર્ગમૂળમાં કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર, વચ્ચે માઇનસ વચ્ચે માઇનસ. હવે નિશાની પ્રમાણે હવે કામ કરીએ. ચાલો બિંદુ મૂકી દેવી. તો આનો એક્સિયમ કેટલો થાય? 1. તો અહીંયા મૂક્યા આપણે 1. આનો એક્સિયમ કેટલો છે? -2. તો અહીંયાથી જાય +2. આનો વાયએમ કેટલો છે? એ બિંદુનો વાયએમ તો કે 5. સી બિંદુનો વાયએમ કેટલો છે? -11. તો કે પ્લસ કેટલા થઈ ગયા? 11. ચલો સજાતીય પદોના સરવાળા બાદબાકીની ક્રિયાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા કૌંસનો સ્ક્વેર કૌંસનો સ્ક્વેર, 2 ને 1 કેટલા થઈ ગયા? 3. અને અહીંયા કેટલા થઈ ગયા? તો કે વિદ્યાર્થી મિત્રો 16. રેડી? ચાલો હવે આગળની ક્રિયા કરીએ. તો કે અહીંયા તમારા માટે 16. તો કે જો વર્ગ કરવાનો હોય ને આવી રીતે, ત્યારે આ વસ્તુનું ધ્યાન રાખજો. 6 નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 36 થઈ ગયો. 1 નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 0 1 થઈ ગયો. રેડી? આ બેનો ગુણાકાર કરી નાખો. આ બેનો ગુણાકાર કરો તો કેટલા થઈ જાય? 6 એકા 6. એને ગુણ્યા 2 કરો તો 6 દુ કેટલા થઈ ગયા? 12. તો અહીંયા તમે 12 મૂકી દો. તો અહીંયા 6 5 2 256. ડાયરેક્ટ વર્ગ કરવાનો હોય ત્યારે આ ક્રિયા. આ તમને 16 નો વર્ગ એટલે ડાયરેક્ટ તમને કરાવ્યો કે તમને લોકોને ખ્યાલ આવી જાય કે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરવાનો હોય, ધારો કે 39 નો વર્ગ કરવાનો હોય, રેડી, તો એ પણ આ જ રીતે કામ કરી નાખવાનું. 9 નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 9 નો વર્ગ 81. રેડી? 3 નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 0 9. હવે 9 તેરી કેટલા થઈ ગયા? તો કે 27. 27 ગુણ્યા 2 કરો એટલે કેટલા થઈ ગયા? 54. તો અહીંયા સરવાળો કરો 1, અહીંયા થઈ ગયા 12 નો બગડો, બીજા પડી 1, 9 ને 1 10 ને 5 કેટલા થઈ ગયા? 15. તો કે 15 21 તેનો વર્ગ થશે. આ રીતે કામ કરી નાખવાનું. એટલા માટે તમને બતાવેલું છે કે તમે એ લોકો સરળ આવ્યું હોય તો થોડુંક તમે જાણી શકો. તો એની અંદર તમારા લોકોનો કેટલો વર્ગ આવ્યો તમારા લોકો માટે? તો કે 256 મળે છે. તો 256 મળે છે. હવે આપણે એને માટે સરવાળાની ક્રિયા કરી નાખીએ. ચાલો તો અહીંયા કામ જે પ્રમાણે થયું છે એના માટે વર્ગમૂળની અંદર 3નો વર્ગ કેટલો થયો? 9, અને અહીંયા થઈ ગયા 256. હવે સરવાળો કરી નાખો વિદ્યાર્થી મિત્રો. તો સરવાળો કરો એટલે કેટલા થઈ જાય? 265 થયા. રેડી? 9 ને 6 15 નો 5, વિધા પડી 1, એટલે 5 ને 1 6 અને 2 ના 2. 265 ના આ રીતે ભાગલા પાડી જુઓ જી. 2 વડે તો ભાગ નહીં ચાલે. રેડી? 2 વડે અહીંયા ભાગ ચાલે એમ છે નહીં, તો 3 વડે ભાગ ચલાવો. 3 વડે ભાગ ચલાવવા માટે 6 ને 2 8, 8 ને 5 કેટલા થઈ ગયા? 13. તો 3 વડે ભાગ નહીં ચાલે, 5 વડે ચાલે કે નહીં જોઈ લઈએ. તો 5 વડે ચાલશે, કારણ કે અંતિમ અંક 5 આપેલો છે. પચું પચું 25 થઈ ગયા. રેડી? પચું પચું 25, અને અહીંયા તમારા લોકોના કેટલા વધ્યા? 1 વધ્યો, 5 લઈ આવ્યા. રેડી? 5 તેરી કેટલા થઈ ગયા? 15. તો અહીંયા તમને લોકોને કોઈ ભાગ પડતો નથી, એટલે એને એમ રહેવા દેવાનું અને ડાયરેક્ટ જવાબ લખી નાખવાનો એકમ, કારણ કે બબ્બેની જોડી બનવી ફરજિયાત જરૂરી હોય છે વર્ગમૂળ કાઢવા માટે. રેડી? તો અહીંયા બબ્બેની જોડી નથી બનતી, એટલે ડાયરેક્ટ કામ આપણું થઈ ગયું. સાદુરૂપની ક્રિયામાં તમારા લોકોએ ધ્યાન આપવું જરૂરી છે, કારણ કે સાદુરૂપ આવડતું હશે તો તમે આરામથી કામ કરી શકશો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ક્રિયા જે થઈ છે એમાં તમને લોકોને કોઈ પણ બે બાજુનો સરવાળો કરવાથી ત્રીજી બાજુનું માપ મળવું જરૂરી છે. તો અહીંયા તમે લોકો અહીંયા કામ કરો છો કે અહીં AB plus BC does not equal to AC. AB અને BC આ બંને અંતરસૂત્ર, મતલબમાં અંતરનું જે અંતર છે બંનેનું, એનો સરવાળો કરવાથી AC નું માપ મળતું નથી. એ જ રીતે તમે લોકો BC plus AB એટલે AC does not equal to AB. Ready? અને AB plus AC does not equal to BC મળે છે. આથી જવાબ શું થઈ જાય? તો કે આથી આપેલ બિંદુ કયા કયા છે? 1 અલ્પવિરામ 5 અલ્પવિરામ 2 અલ્પવિરામ 3 અને -2 અલ્પવિરામ -11 એ સમરેખ નથી. આ તમારો દાખલો પૂરો થયો. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી નાખીએ. ડન થઈ ગયો. દાખલામાં તમારે લોકોએ ધ્યાન ક્યાં રાખવાનું હતું? તો કે અંતરસૂત્ર તમને આવડવા જરૂરી છે. અંતરસૂત્ર આવડે તો તમારું કામ થાય. બાકી દાખલાની અંદર લાસ્ટમાં જ એક નિયમ લાગુ પડે છે. કયો નિયમ? સમરેખ માટેનો. તો કે કોઈ પણ બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ બરાબર થતો હોય, રેડી, તો એ સમરેખ છે. અને જો બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ બરાબર ન થતો હોય તો તે સમરેખ નથી. એટલો જ કોન્સેપ્ટ તમારા મગજમાં સાચવી રાખવાનો છે. અને દાખલો પૂછાય એટલે દે ધનાધન મસ્ત રીતે કામ થઈ જાય. પણ આ બાબત લખવી ખાસ અગત્યની છે, ધ્યાન રાખજો.
આ બાબત લખવી ખાસ અગત્યની છે. ત્રણે ત્રણ પરિણામ આપણે લોકોએ ચેક કર્યા, અલગ અલગ બાજુઓના સરવાળા કરીને આપણે ત્રણે ત્રણ પરિણામ ચેક કર્યા. ત્રણે ત્રણ પરિણામ ચેક કરવાથી પછી આપણે does not does not does not મળ્યું, એટલે કે આ બંધ સમરેખ નથી, આ બિંદુ સમરેખ નથી. તો વિદ્યાર્થી મિત્રો, મસ્ત મજાનો દાખલો હતો અને તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, thank you.